લોકસભાની સામાન્ય ચૂંટણી તથા વિધાનસભાની પેટા ચૂંટણી દરમિયાન મતદાન કરતા પહેલા મતદારે મતદાર ફોટો ઓળખકાર્ડ-EPIC રજૂ કરી પોતાની ઓળખ પ્રસ્થાપિત કરવાની રહેશે. Epic ઉપરાંત ભારતના ચૂંટણી પંચ દ્વારા મતદાન માટે અન્ય બાર દસ્તાવેજો પણ માન્ય કરવામાં આવ્યા છે. રાજ્યની છવ્વીસ લોકસભા બેઠકની સામાન્ય ચૂંટણી તથા પાંચ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન યોજવામાં આવશે. ભારતના ચૂંટણી પંચની સૂચના અનુસાર મતદાનના દિવસે મતદારની ઓળખ માટે મતદાર ફોટો ઓળખકાર્ડ-EPIC રજૂ કરવાનું રહેશે. મતદાર ફોટો ઓળખકાર્ડ-EPICની અવેજીમાં અન્ય બાર દસ્તાવેજો ભારતના ચૂંટણી પંચ દ્વારા માન્ય કરવામાં આવ્યા છે, જે દસ્તાવેજ રજૂ કરી મતદાન કરી શકાશે. આ દસ્તાવેજોમાં આધાર કાર્ડ, મનરેગા હેઠળ આપવામાં આવતા job card, bank, post office તરફથી આપવામાં આવતી ફોટોગ્રાફ સાથેની પાસબુક, શ્રમ મંત્રાલયની યોજના હેઠળ આપવામાં આવેલ health insurance smart card, driving licence, PAN card, N P R અન્વયે આરજીઆઈ દ્વારા ઇસ્યુ કરેલ smart card, Indian passport, photograph સાથેના પેન્શન ડોક્યુમેન્ટ, કેન્દ્ર રાજ્ય સરકાર, જાહેર ક્ષેત્ર ઉપક્રમો, જાહેર લિમિટેડ કંપનીઓએ કર્મચારીઓને ઇસ્યુ કરેલ ફોટોગ્રાફ સાથેના સર્વિસ ઓળખપત્ર, સંસદ સભ્યો, ધારાસભ્ય, વિધાન પરિષદના સભ્યોને ઇસ્યુ કરેલ સરકારી ઓળખપત્ર અને ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા ઇસ્યુ કરેલ યુનિક ડિસેબિલિટી આઈડી કાર્ડનો સમાવેશ થાય છે, જે રજૂ કરી મતદાન કરી શકાશે. વધુમાં બિનવારસી ભારતીયોને જો મતદાર તરીકે નોંધણી કરેલ હોય તો તેઓએ મતદાન મથકે ફક્ત અસલ પાસપોર્ટ રજૂ કરી તેમની ઓળખ પ્રસ્થાપિત કરવાની રહેશે.